સોનાની પૂતળી ગુજરાતી લોકવાર્તા. મિત્રો, આપણે આજે એક પ્રસિદ્ધ ગુજરાતી લોકવાર્તા જાણવાના છીએ, જેનું નામ છે સોનાની પૂતળી. વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવજો અને આ વિડીયોને અંત સુધી જોજો. તો આવો જાણીએ સોનાની પૂતળી ગુજરાતી વાર્તા. એક હતી રાજકુમારી, એનું નામ હીરા. પોતે બહુ રૂપાળી, પોતાના રૂપનો એને બહુ જ અહંકાર. કોઈની વાત સાંભળે નહીં, મનમાં આવે તેમ કરે અને રાત દિવસ શણગાર સજા કરે. એને સાત સખી હતી. એક સખી અંબોડો બાંધી આપે, બીજી સખી હાથ પગ ચિતરી આપે, ત્રીજી સખી શણગાર સજી આપે, ચોથી સખી અરીસો ધરી ઊભી રહે, પાંચમી પંખો ઢાલે, છઠ્ઠી વાજુ વગાડે અને સાતમીએ નાચ કરે. સાતે જાણે મળીને હીરાને મોઢે હીરાના વખાણ જ કર્યા કર્યા. પહેલે સખી કહે, આહા, કુંવરીબા તો જાણે કંચનની પૂતળી. બીજી કહે, વાહ, એનો રંગ તો જાણે ચોખ્ખા સોના સરખો. ત્રીજી ટાપસી પૂરે કે આહા, બાનું નાક તો જાણે બંસી. ચોથી ચડાવી મારે કે અરે, બાની આંગળી તો અસલ જાણે ચંપાની કળી. પાંચમી બોલે, બહેન, તમારી આંખો તો બરાબર હીરાના જ કટકા. આવું આવું સાંભળીને કુંવરીબા તો મદમાં ને મદમાં ફૂલાયા જ રહે. એનો મદ તો એટલો બધો ચડ્યો કે પછી પરીઓથી સહેવાયું નહીં. પરીઓને મનમાં થયું, આને કંઈક શિખામણ દેવી જોઈએ. સોનાના અરીસા સામે ઊભી ઊભી રાજકુમારી પોતાનું મોઢું જોતી હતી, ત્યાં તો અચાનક અરીસામાં કોઈક મોઢું દેખાયું. પાછી ફરીને કુંવરી જુએ ત્યાં એક પરી ઊભેલી. પરી બોલી, હીરા, તું બહુ રૂપાળી છો, પણ એટલો મદ રાખ નહીં, એથી તારું સારું નહીં થવાનું. રાજકુમારી કહે, મારું રૂપ તારાથી દેખી શકાતું નથી એટલે જ મારી સાથે વઢવાડ કરવા આવી લાગે છે, ખરું ને? પરી કહે, ના, જેને આટલો બધો અહંકાર હોય તેનું સારું થાય જ નહીં, માટે હું તને ચેતવવા આવી છું બહેન. આટલું બોલીને પરી ચાલી ગઈ. પછી તો હીરાનો મદ ક્યાંય માય નહીં. એના મનમાં એમ થયું કે એટલી બધી રૂપાળી કે પરીઓ પણ મારાથી અદેખાઈ કરી. હીરાની પાસે ધેરો વળીને સાત સખીઓ બેસે ને એના ખોટે ખોટા વખાણ કરે. એક જણી કહે, કુંવરીબાના હોઠ તો અસલ પરવાળા જેવા છે. બીજી બોલે, બાના દાંત તો જાણે અસલ મોતી. બધી વાતો સાંભળીને હીરા તો હસ્યા જ કરે.
એકાએક એક સખી બોલી, અરે આ શું? બાના દાંત સાચે જ મોતી જેવા કેમ લાગે છે? વાત ખરી હતી. રાજકુંવરીના રાતા મોઢાની અંદર એક દાંત ન મળે. દાંતને બદલે ગોળ ગોળ મોતીની બે હાર ચળક ચળક થાય છે. સખીઓ સમજી ગઈ કે આ કામ પેલી પરીનું હશે. એને મનમાં ફાળ પડી, પણ રાજકુમારીને મોઢે કંઈ બોલી નહીં. હીરા તો બહુ રાજી થઈ. એણે વિચાર્યું કે ખાવા પીવામાં લગાર અડચણ તો આવશે, પણ એની કંઈક ફિકર નહીં. મોતીના દાંત તો નસીબદારને જ મળે ને. એક દિવસ સવારે હીરા પથારીમાંથી ઉઠતી હતી. એને સાત સખીઓ ઉઠાડી, પણ હીરા તો પડખું ફેરવીને કહે કે ઓહો, હેરાન કરો મા બાપુ, અત્યારમાં ઉઠીને શું કરવું? સખીઓ કહે, તમને અત્યાર લાગે છે, પણ જુઓ તો ખરા કેટલું ટાણું થઈ ગયું. હીરા કહે, કા હજી તો અંધારું છે. સખીઓએ લાગ્યું કે હીરા ઊંઘમાં ને ઊંઘમાં આમ બોલે છે, એટલે એને ઢંઢોળીને કહ્યું, આમ જુઓ તો તડકા કેટલા બધા ચડી ગયા છે. ત્યાર પછી હીરાના પેટમાં ફાળ પડી. એ તો આંખો ઉઘાડીને જોતી હતી, પણ અજવાળું જ ન દેખાતું હતું. બે હાથે આંખ ચોળી ફરીથી જોયું તોય અંધારું ઘોર. હાય હાય, એ આંધળી બની ગઈ હતી. રાજાના મહેલમાં પોકાર થઈ ગયો. વૈદ્યને બોલાવવા માણસો દોડ્યા. વૈદ આવીને જુએ ત્યાં તો આંખો એવી ને એવી જ, ઉલટી વધુ ચકચક થતી હતી, કેમ કે જાણે આંખો સળગી ઉઠી હોય ને. વૈદ્યે આંખો ઉપર ધીરે ધીરે કંકુ મારી, પણ હીરાની આંખ જેમ હતી તેમ જ બીડાઈ ન ગઈ. પછી વૈદ્યે આંખમાં આંગળી નાખી તોય આંખો હલચલી નહીં. પછી અંદર છરી ગોચી, પણ આંખ ઉપર છરીનો ડાઘ પણ પડ્યો નહીં. આંખોને બદલે હીરાના બે કડકા બની ગયા છે. આંખો ગઈ એટલે પહેલાં તો રાજકુંવરીને બહુ વસમું લાગ્યું, પણ સાત સખીઓ કહેવા લાગી કે એમાં શું થઈ ગયું? તમે બાળશો નહીં તો અમે તમારું બધું કામ કરી દેશું, પણ તમારી આંખો કેવી રીતે રૂપાળી બની ગઈ છે એની શી વાત કરવી બા? રાજકુંવરી બહુ રાજી થઈ. એને તો રૂપાળા થવું હતું, બીજી કંઈ વાત જ નહીં. વળી એક દિવસ સવારે ઉઠી હીરા બોલવા જાય પણ બોલાયું નહીં. ફરી વાર વૈદ આવ્યા. ખૂબ તપાસીને વૈદ બોલ્યા, કુંવરીબાની જીભ અને હોઠ બધાય પરવાળના બની ગયા છે. મૂંગા થવું એ તો ખરેખર બહુ જ વસમું. પણ સાત સખીઓ હીરાને કહે, રાતા રાતા પરવાળના હોઠની અંદર મોતીના દાણા જેવા દાંત કેવા શોભીતા લાગે. તમારા જેવી સુંદરી હવે આખા જગતમાં ન મળે. ધીરે ધીરે રેશમ જેવા કાળા એના વાળ પણ સાચા સાચ રેશમના જ થઈ ગયા. એની આંગળીઓ પણ ચંપાની કળીઓ બની ગઈ. પછી પરીઓ વિચાર્યું કે ચાલો ફરીવાર હીરાની પાસે જઈએ, હવે કદાચ એનો મદ ઉતરી ગયો હશે.
સોનાના આસન ઉપર હીરા બેઠી છે. સાત સખીઓ એને વીંટળાઈ વળી છે. એ વખતે પરીઓ આવીને હીરાને પૂછ્યું, હીરા, હવે તને કંઈ અક્કલ આવી કે? તારો ગર્વ ઉતર્યો કે? બોલ, મને જવાબ દે, હશે તો તારાથી બોલી શકાશે. ક્રોધમાં હીરાનું મોઢું રાતું ચોળ થઈ ગયું. રાડ પાડીને હીરા બોલી, હું કદીએ તારી પાસે હાર કબૂલ કરવાની નથી. મારા મહેલમાંથી હમણાં જ ચાલી જા. પરી કહે, ઓહો, હજી એટલો મદ? ઠીક, તને બધાય કંચનની પૂતળી કહીને બોલાવે છે, તો હવે સાચે તું કંચનની પૂતળી બની જા. ત્યાં તો જોત જોતામાં રાજકુંવરીનો રંગ સોના જેવો થઈ ગયો અને આખું શરીર ચળક ચળક થવા માંડ્યું. ધીરે ધીરે એના હાથ પગ કઠણ બની ગયા. હીરા સોનાની પૂતળી બની ગઈ. રાજમહેલમાં એક સુંદર ઓરડાની અંદર સોનાની પૂતળી બેસાડી રાખી. એને જોઈ બધાય બીક લાગતી. પછી એ દેશમાં માણસો અભિમાન કરતા જ મટી ગયા. મિત્રો, આ હતી એ સોનાની પૂતળીની અજબ ગજબની ગુજરાતી લોકવાર્તા. હવે આવો આપણે જાણીએ અજબ ચોર એવી જ એક રોમાંચક વાર્તા. એક હતો ચોર. એને એવું નિયમ કે એક વર્ષમાં એક જ વાર ચોરી કરવાની, બીજી વાર નહીં. એક દિવસ એ ચાલ્યો ચોરી કરવા. રસ્તામાં એક નદી આવી, ત્યાં બેઠો. એટલામાં એક વાણિયો નીકળ્યો. વાણિયાને બહુ તરસ લાગેલી. ખોબો ભરીને જ્યાં પાણી પીવા જાય ત્યાં તો ચોરને જોયો. વાણિયાના પેટમાં ફાળ પડી. પાણી પૂરું પીધા વિના એ ઉઠ્યો. ચોર કહે, શેઠજી, પૂરું પાણી તો પી લ્યો. વાણિયો કહે, બસ ભાઈ, મારે વધારે નથી પીવું. ચોર કહે, શેઠ, તમે ભડકોમાં, હું તમને નથી લૂંટવાનો. વિશ્વાસ રાખો ને પાણી પી લ્યો. મારે તો મોટી ચોરી કરવાની છે. વાણિયો પાણી પીધું. ચોર કહે, શેઠ, તમારી પાસે આ લાકડી છે, તે મને આપો, પૈસા દો. વાણિયાના મોઢા ઉપરથી લોહી ઉડી ગયું. એ બોલ્યા, ભાઈ, મારાથી લાકડી વિના હલાય નહીં. લાકડી ટેક ટેકે હું હાલું છું. અહીં વગડામાં બીજી લાકડી ક્યાંથી કાઢું? ચોર લાકડી ઝૂંટાવી લીધી અને એને ચીરી નાખી તો માહેથી ચાર રત્નો નીકળ્યા. દાંત કાઢીને ચોર કહે, શેઠજી, તમે અભય વચન દીધેલું, તોય મેં તમારી પાસે ખોટું બોલ્યો. લ્યો તમારા રત્ન, મારે એ ખપે નહીં. તમે ક્યાં ગામે જાઓ? શેઠ કહે, ઉજ્જૈની નગરી. ચોર કહે, ઉજ્જૈનીના રાજા વીર વિક્રમને એટલું કહેજો કે આજે રાતે હું ચોરી કરવા આવીશ, માટે હોશિયાર રહે. વાણિયાને જઈ વીર વિક્રમને ખબર દીધા. રાજા વીર વિક્રમ તો વિચારવા લાગ્યો કે ઓહો, આવો બહાદુર ચોર કોણ હશે? આ ચોર તો સામેથી સમાચાર મોકલાવે છે. રાજાએ હુકમ કર્યો કે આજ રાતે હું એકલો આખા નગરની ચોકી કરવાનો છું, માટે બધા સિપાહીઓ રાતે રજા આપવી. કોઈ એક આજે રાતે જાગવાનું નથી. નગરના માણસોને પણ કહેજો કે નિરાંતે સૂઈ જાય.
રાજાજી તો દેવતાએ પુરુષ હતા. એના વચન ઉપર બધાને વિશ્વાસ. રાત પડી, ચોકીદાર બધા પોતપોતાને ઘેર ગયા. ગામમાં માણસો પણ સૂઈ ગયા. નગરના ગઢના દરવાજા દેખાઈ ગયા. રાજાજી એકલા ચોરનો વેશ લઈ નગરની અંદર ગઢની રાંગે રાંગે ફરવા લાગ્યા. ફરતા ફરતા એક જગ્યાએ ઊભા રહે. એને લાગ્યું કે અહીંથી ચોર ઉતરશે. ત્યાં તો બહારથી પેલો ચોર ગઢ ઉપર આવ્યો. ચોરે જોયું કે અંદર એક આદમી ઊભો છે, એટલે તે પાછો ઉતરવા માંડ્યો. ત્યાં તો રાજાએ સિસોટી મારી. ચોર એકબીજાને જોઈને સિસોટી મારે તેવી જ હતી આ સિસોટી. ચોર સમજ્યો કે આ કોઈ મારો જ ભાઈબંધ લાગે, એટલે અંદર આવ્યો. વિક્રમ રાજા કહે કે ચાલ દોસ્ત, હું આ ગામનો ભોમિયો છું, તને સારા ઠેકાણા બતાવું. બંને જણા ચાલ્યા. ચાલતા ચાલતા એક સાહુકારનું ઘર આવ્યું. રાજાએ અંદર જવાનો રસ્તો બતાવ્યો. ચોર અંદર જાય ત્યાં શેઠ શેઠાણી ભર ઊંઘમાં સૂતેલા. ચોર થોડીવાર ઊભો ત્યાં ઊંઘમાં ને ઊંઘમાં શેઠાણી બોલ્યા, કોણે ભાઈ? આ સાંભળીને તરત ચોર બહાર નીકળી રાજાને કહે કે ચાલો બીજે ઘેર, અહીં ખાતર નહીં પાડવું. રાજા કહે, કા? ચોર બોલે, શેઠાણીએ મને ભાઈ કહ્યો, બેનને તો કાંઈક દેવાય. એમ કહી પાછો અંદર ગયો. પોતાની પાસે સોનાનો એક વેઢ હતો તે શેઠાણીને પથારીમાં મૂકી આવ્યો. પછી બેઉ જણા બીજે ઠેકાણે પહોંચ્યું. ચોર અંદર જાય ત્યાં શેઠાણી સૂતેલા. ચોરનો હાથ એક મીઠાની ગુણ ઉપર પડ્યો. એના મનમાં એમ થયું કે આ સુખની સાકર છે. એક એક ગાંગડો લઈને મોઢામાં મૂકે ત્યાં મીઠું. ચોર તરત બહાર નીકળ્યો. રાજા કહે, કેમ થયું? ચોર બોલ્યો, ભાઈ, આ ઘરનું લૂણ મારા પેટમાં પડ્યું, મારાથી લૂણ હરામ થવાય નહીં, ચાલો બીજે ઘેર. રાજાને થયું આ તો ચોર કે સંત? ત્રીજે ઘેર જયા, રાજાને રસ્તો દેખાડ્યો. ચોર અંદર જઈને અંધારામાં હાથ ફેરવ્યો ત્યાં એક જુવારના કોથળામાં એનો હાથ પડ્યો. ચોર બહાર નીકળ્યો ને રાજાને કહ્યું, ભાઈ, શુકન તો સારા થયા, જાર હાથમાં આવી, પણ જે ઘરમાં શુકન થયા તે ઘરને કંઈ લૂંટાય? એ શુકન તો હવે ફળવાના, ચાલો બીજે ઘેર. રાજા કહે, ચાલ ત્યારે રાજમહેલ ફાડીએ. બેઉ જણા ચાલ્યા રાજમહેલમાં. રાજમહેલની અંદર દાખલ થયા ત્યાં એક પણ ચોકીદાર ન જોયો. ચોર પૂછે, ભાઈ, આ તો શું, ગામમાં કોઈ ચોકીદાર જ નથી, દરબારગઢમાં કોઈ માણસ નથી? રાજા વીર વિક્રમનો બંદોબસ્ત તો બહુ જ વખણાય છે ને? રાજા કહે, અરે ભાઈ, એ બહાર મોટી મોટી વાતો સંભળાવતી હશે, અહીં તો આવું જ અંધારું ચાલે છે, રાજા કશું ધ્યાન નથી દેતા. મહેલમાં રાણીજી હિંડોળા ખાટ ઉપર સૂતેલા. રાજા ચોરને કહે, આ ખાટના પાયા સોનાના છે, પાયા લઈ લે, એટલે છોકરાના છોકરા બેઠા બેઠા ખાય. પણ ખાટ શી રીતે કાઢવી? રાણીજી જાગી જશે તો? પછી ચોરે ખાટ હેઠળ ઉપરા ઉપરી ગાદલા ખડકાવા માંડ્યું. ખાટને અડી એટલો મોટો ગાદલો કર્યો. પછી છરી લઈને ચારે તરફથી ખાટની પાડી કાપી નાખી, એટલે રાણીજીનું શરીર નીચે ગાદલા ઉપર તેના ઉપર રહી ગયું.
પછી ચોર દાંત ભરાવીને ખાટને આંકડિયામાંથી ખેંચી લીધો. એને વીંકીને ચાર પાયા જુદા કાઢ્યા અને ચારે પાયા લઈ બંને જણા પાછા ગઢની રાંગી પહોંચ્યા. પેલો ચોર કહે, લે ભાઈ, આ બે પાયા તારા ને બે મારા, સરખો ભાગ. રાજા કહે, હું એક જ પાયો લઈશ, મહેનત તો તારી છે. ચોર કહે, ના, તે જ મને ઠેકાણું બતાવી તારી મહેનત ઘણી છે. ત્યાં તો ઝાડ ઉપરથી એક ચીબરી બોલી. તરત ચોરે રાજાને કહ્યું, ઓળખ્યા તમને? શાબાશ છે, રાજા માથે રહીને ચોરી કરાવી કે? રાજા હસી પડ્યા અને પૂછ્યું કે શી રીતે જાણ્યું કે હું રાજા છું? ચોરે કહ્યું, રાજાજી, હું પંખીની બોલી પણ સમજુ છું અને જે ચીબરી બોલી એનો અર્થ મને સમજાય. આ ચોરીના માલિક તો અહીં જ ઊભા છે. રાજાએ શાબાશી આપી. ચોરને પોતાના મહેલે લઈ બીજા દિવસે મોટી કચેરી ભરી ચોરને ઇનામ દીધું. એની નીતિના વખાણ કર્યા, એને રાજમાં નોકરી દીધી. મિત્રો, આ હતી એ અજબ ગજબની ગુજરાતી લોકવાર્તા અજબનો ચોર. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.